નમસ્તે વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનો એમસીક્યુ જોવાના છે, જે most most very important M C Q છે, તેની આજે ચર્ચા કરવાની છે. ધોરણ સાત અને ધોરણ આઠ એનસીઆરટી અને જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત જેટલા પણ એમસીક્યુ છે એ બધા એમસીક્યુની આજે આપણે ચર્ચા કરવાની છે. તો આજનો આપણો વિડીયો ચાલુ કરી દઈએ છીએ. પ્રશ્ન એક છે, સાતમી સદીના ઉત્તરાર્ધથી બારમી સદીના અંત સુધીના સમયગાળાને કયો યુગ ગણવામાં આવે છે? મિત્રો, આનો સાચો જવાબ છે રાજપૂત યુગ ગણવામાં આવે છે, જે મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર બે, ચંદેલોના મુખ્ય નગરોમાં કયા નગરોનો સમાવેશ થાય છે? મિત્રો, આનો સાચો જવાબ છે ખજુરાહો, કાલિંજર અને મહોબા, ત્રણેયનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કોનો સમાવેશ સોલંકી વંશના શાસકોમાં થાય છે? આમાં મિત્રો એક છે મૂળરાજ, બીજો છે ભીમદેવ અને ત્રીજો છે કુમારપાળ, ત્રણેયનો સમાવેશ સોલંકી કાળમાં થાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? આનો સાચો જવાબ છે હર્ષવર્ધનના અવસાન બાદ. ત્યાર પછીનો પ્રશ્ન છે, માળવાના પરમાર વંશના શાસકોમાં કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, આમાં છે સિયક, ભોજ અને મુંજ, ત્રણેયનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? મોસ્ટ આઈએમપી છે મિત્રો. તો આનો જવાબ છે પાલ વંશનું શાસન હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાણીની વાવ અથવા રાણકી વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવી હતી? મિત્રો, આનો સાચો જવાબ છે સોલંકી કાળમાં બનાવવામાં આવી હતી, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન, રાજપૂત યુગમાં દરિયા પારના વેપાર માટે ગુજરાતના કયા બંદરો જાણીતા હતા? તો મિત્રો, આમાં બે બંદર છે, ખંભાત અને ભરૂચ, બંને બંદર જાણીતા હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, મોહમ્મદ ગઝનવીએ સોમનાથ ઉપર ક્યારે ચડાઈ કરી હતી? આનો સાચો જવાબ છે ઈસવીસન એક હજાર ને પચીસમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આઠમી સદીમાં કોનું શાસન હતું? તો મિત્રો, આનો સાચો જવાબ છે ગુર્જર પ્રતિહારોનું શાસન હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો સુવર્ણયુગ એટલે કયો શાસનકાળ? મિત્રો, આનો સાચો જવાબ છે સોલંકી શાસનકાળ. પછીનો મિત્રો પ્રકરણ બે, દિલ્હી સલ્તનત. એમાં પ્રશ્ન એક છે, દિલ્હી સલ્તનતના શાસકોના સમયગાળાની દ્રષ્ટિએ સાચો ક્રમ કયો છે? તો મિત્રો, આમાં પહેલાં ગુલામ વંશ આવશે, પછી ખિલજી વંશ આવશે, પછી તુઘલક વંશ આવશે અને પછી સૈયદ વંશ આવશે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, કોના શાસન બાદ દિલ્હીની ગાદી પર સુલતાન અલાઉદ્દીન આવ્યો? તો આનો સાચો જવાબ છે જલાલુદ્દીન, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન, ઇબ્ન બતુતા કોના સમયમાં ભારતની મુલાકાત લીધી હતી? તો આનો સાચો જવાબ છે મોહમ્મદ તુઘલકના સમયમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, સલ્તનત કાળમાં સુલતાનોનો પ્રધાનમંત્રી કયા નામથી ઓળખાતો હતો? મિત્ર, આનો સાચો જવાબ છે વજીરના નામે ઓળખાતો હતો, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન, દિલ્હી સલ્તનતના ચહેલગાનની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, આનો સાચો જવાબ છે ઇલ્તુમિશે કરી હતી, જે વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન, દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો મિત્રો, આનો સાચો જવાબ છે રજિયા સુલતાન, મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન, દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? મિત્ર, આનો સાચો જવાબ છે મોહમ્મદ બિન તુઘલક, જે મોસ્ટ આઈએમપી છે, ઘણી એક્ઝામોમાં રિપીટ થયેલો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? મિત્ર, આનો સાચો જવાબ છે હરિહર અને બુક્કાએ, બંને ભાઈઓ છે, તેને કરેલી હતી, જે વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. પછીનું પ્રકરણ નંબર ત્રણ, મુઘલ સામ્રાજ્ય. એમાં પ્રશ્ન છે, મુઘલ શાસકોમાં કોનો સમાવેશ થતો નથી? તો તેનો સાચો જવાબ છે શેરશાહનો સમાવેશ થતો નથી. બાબર, શાહજહાં અને જહાંગીરનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા મોગલ શાસકે બધા ધર્મના તત્વોને એકઠા કરીને દીન એ ઇલાહીની સ્થાપના કરી હતી? આનો સાચો જવાબ છે અકબરે. દીને ઇલાહીની સ્થાપના અકબરે કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, શિવાજીનો રાજ્ય અભિષેક ક્યાં થયો હતો? મિત્રો, આનો સાચો જવાબ છે રાજગઢ ખાતે થયો હતો.
ત્યાર પછીનો પ્રશ્ન છે, મુઘલ વહીવટી તંત્રમાં સર્વોચ્ચ ન્યાયાધીશ કોને ગણવામાં આવે છે? મિત્ર, આનો સાચો જવાબ છે બાદશાહને સર્વો સર્વોચ્ચ ગણવામાં આવતો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, મુઘલ શાસનકાળમાં મહાભારતનો અનુવાદ કોણે કર્યું હતું? મિત્ર, આનો સાચો જવાબ છે અબુલ ફઝલે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પાણીપતનું બીજું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? મિત્ર, આનો સાચો જવાબ છે અકબર અને હેમુ વચ્ચે થયું હતું. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? મિત્ર, આનો સાચો જવાબ છે અકબરે બનાવડાવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બનાવડાવ્યો હતો? મિત્ર, આનો સાચો જવાબ છે શાહજહાંએ બનાવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન, અકબરનો જન્મ ક્યાં થયો હતો? મિત્રો, આનો સાચો જવાબ છે અમરકોટમાં થયો હતો. ત્યાર પછીનું પ્રકરણ નંબર ચાર, મધ્યયુગની સ્થાપત્યો, શહેરો, વેપારીઓ અને કારીગરો. એમાં પ્રશ્ન છે, કોણાર્કનું સૂર્ય મંદિરમાં કેટલા વિશાળ પૈડા આવેલા છે? મિત્ર, આનો સાચો જવાબ છે બાર પૈડા આવેલા છે, જે આઈએમપી છે આપણા માટે. ત્યાર પછીનો પ્રશ્ન, કોણાર્કનું સૂર્ય મંદિર કઈ સદીમાં નિર્માણ પામ્યું હતું? મિત્ર, આનો સાચો જવાબ છે તેરમી સદીમાં નિર્માણ પામ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, રથ મંદિરો કોના શાસનકાળમાં નિર્માણ પામ્યા હતા? મિત્ર, આનો સાચો જવાબ છે પલ્લવ વંશના શાસનકાળમાં નિર્માણ પામ્યા હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, દક્ષિણ ભારતનું પ્રખ્યાત અને સૌથી ઊંચું રાજરાજેશ્વર મંદિર ક્યાં આવેલું છે? મિત્ર, આનો સાચો જવાબ છે તાંજોર ખાતે આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન, દક્ષિણ ભારતમાં મંદિરોના પ્રવેશદ્વારને શું કહેવામાં આવે છે? આનો સાચો જવાબ છે ગોપુરમ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, તાજમહેલનું નિર્માણ કઈ નદીના કિનારે શાહજહાંએ કરાવ્યું હતું? આનો સાચો જવાબ છે યમુના નદીના કિનારે શાહજહાંએ કરાવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન, મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ કોને કરાવ્યું હતું? આનો સાચો જવાબ છે ભીમદેવ પ્રથમે કરાવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન, મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર કઈ દિશામાં આવેલું છે? આનો સાચો જવાબ છે પૂર્વ દિશામાં આવેલું છે, જે આઈએમપી પ્રશ્ન છે.
ત્યાર પછીનો, પાટણની રાણકી વાવ કોને બંધાવી હતી? આનો સાચો જવાબ છે રાણી ઉદયમતીએ બંધાવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કવાલીની શોધ કોણે કરી હતી? આનો સાચો જવાબ છે અમીર ખુસરોએ કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સંગીત સુધાકર ગ્રંથની રચના કોણે કરી હતી? આનો સાચો જવાબ છે હરિપાલ દેવે કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગીત ગોવિંદની રચના કોણે કરી હતી? આનો સાચો જવાબ છે જયદેવે કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન, પૃથ્વીરાજ રાસોની રચના કોણે કરી હતી? મિત્ર, આનો સાચો જવાબ છે ચદંબરાએ કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઝાલાવાડ વિસ્તાર પશુપાલકોને પ્રખ્યાત રાસ કયો છે? મિત્ર, આનો સાચો જવાબ છે હુડો. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય કયું છે? તો મિત્ર, આનો સાચો જવાબ છે રાણકી વાવ, જેને આપણે રાણીની વાવ પણ કહીએ છીએ. ત્યારબાદ આપણે ધોરણ આઠની ચર્ચા કરીશું. ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાન સંપૂર્ણ એમસીક્યુની ચર્ચા કરીશું. જો મિત્રો મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એમાં પ્રકરણ જોઈએ એક, ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન, એના એમસીક્યુ જોશું આપણે. એક છે, પ્લાસીનું યુદ્ધ કયા વર્ષમાં થયું હતું? આનો સાચો જવાબ છે સત્તરસો ને સત્તાવનમાં થયું હતું. પ્રશ્ન બે, બક્સરની લડાઈ કયા વર્ષે લડાઈ હતી? આનો સાચો જવાબ છે સત્તરસો ને ચોસઠમાં લડાઈ હતી. પ્રશ્ન નંબર ત્રણ, પ્લાસીનું યુદ્ધ કયા અંગ્રેજ સેનાપતિની આગેવાનીમાં લડાયું હતું? આનો સાચો જવાબ છે રોબર્ટ ક્લાઇવની આગેવાનીમાં લડાયું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કયા વર્ષે થઈ હતી? આનો સાચો જવાબ છે સોળસો ને ચોસઠમાં થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ડચ લોકોએ સૌપ્રથમ પોતાની વેપારી કોઠી કયા સ્થળે સ્થાપી હતી? આનો સાચો જવાબ છે પુલિકટ ખાતે સ્થાપી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોલંબસ કયા દેશનો વતની હતો? મિત્ર, આનો સાચો જવાબ છે ઇટલીનો વતની હતો. ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન, અંગ્રેજોએ પોતાની પ્રથમ વેપારી કોઠી કયા સ્થળે સ્થાપી હતી? મિત્ર, આનો સાચો જવાબ છે સુરત.
ત્યાર પછીનો પ્રશ્ન છે, અંગ્રેજોએ પહેલો વહેલો વેપાર કરવાની શરૂઆત કયા વર્ષથી કરી હતી? મિત્ર, આનો સાચો જવાબ છે સોળસો ને એકાવનમાં કરી હતી, જે આઈએમપી પ્રશ્ન છે. હવે પ્રકરણ નંબર બે જોશું, આપણી આસપાસ શું? એમાં પ્રશ્ન એક છે, મૃદાવરણ પૃથ્વી સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? તો આનો સાચો જવાબ છે ઓગણત્રીસ ટકા ભાગ રોકે છે. પ્રશ્ન નંબર બે, વાતાવરણમાં સૌથી વધુ કયા વાયુનું પ્રમાણ છે? તો આનો સાચો જવાબ છે નાઇટ્રોજન, ઇઠ્ઠોતેર ટકા ભાગ છે. પ્રશ્ન નંબર ત્રણ, મૃદાવરણની જાડાઈ કેટલી છે? તો આનો સાચો જવાબ છે ચોસઠથી સો કિલોમીટરની છે. ત્યાર પછી પ્રકરણ નંબર ત્રણ, ભારતનું બંધારણ. આના એમસીક્યુ જોઈએ આપણે. એમાં એક છે, બંધારણ સભાએ પોતાનું કાર્ય ક્યારે શરૂ કર્યું? તો આનો સાચો જવાબ છે નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ, જે મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર બે, બંધારણ નિર્માણ સમયે કુલ કેટલી બેઠક આયોજિત થઈ હતી? તો આનો સાચો જવાબ છે એકસો ને છાસઠ બેઠક આયોજિત થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, બંધારણ સભાએ બંધારણ ઘડતા કેટલો સમય લાગ્યો હતો? આનો સાચો જવાબ છે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. ઘણી વખત એક્ઝામમાં રિપીટ થયેલો પ્રશ્ન છે, તો ખાસ યાદ રાખજો. ત્યાર પછીનો પ્રશ્ન છે, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? એનો સાચો જવાબ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બંધારણ દિવસ ક્યારે ઉજવાય છે? તો આનો સાચો જવાબ છે છવ્વીસ નવેમ્બરે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતીય બંધારણીય ઇલાજોનો અધિકારને કોણે બંધારણનો આત્મા ગણાવ્યો છે? આનો સાચો જવાબ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણનો આત્મા ગણાવ્યો છે. તો મોસ્ટ આઈએમપી છે આપણા માટે આ પ્રશ્ન, ખાસ યાદ રાખવો. ત્યાર પછી પ્રકરણ નંબર ચાર, વેપારી શાસકો કેવી રીતે બન્યા, એના એમસીક્યુ જોઈએ આપણે. તો એમાંથી એક છે, ભારતમાં પ્રથમ ત્રણ યુનિવર્સિટી કયા સ્થળે સ્થપાઈ હતી? તો એમાં સાચો જવાબ છે મુંબઈ, ચેન્નઈ અને કલકત્તા, અઢારસો ને સત્તાવનમાં સ્થપાઈ હતી, જે મોસ્ટ આઈએમપી છે પ્રશ્ન, ખાસ યાદ રાખવો. પ્રશ્ન નંબર બે છે, વેલેસ્લીની સહાયકારી યોજનાનો સૌપ્રથમ સ્વીકાર કયા રાજ્યે કર્યો હતો? તો આનો સાચો જવાબ છે હૈદરાબાદના નિઝામે કર્યો હતો.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ખાલસા નીતિ કયા ગવર્નર જનરલે અમલમાં મૂકી હતી? મિત્રો, આનો સાચો જવાબ છે ખાલસા નીતિ ડેલહાઉસીએ અમલમાં મૂકી હતી. ત્યાર પછીનો પ્રશ્ન, અંગ્રેજોને કયા દેશ સાથે ભય લાગતા તેમની સાથે મિત્રતા બાંધી હતી? મિત્ર, આનો સાચો જવાબ છે નેપાળ. નેપાળ સાથે ભય લાગતા મિત્રતા બાંધી હતી. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન ક્યાં નાખવામાં આવી હતી? તો મિત્ર, આનો સાચો જવાબ છે મુંબઈથી થાણા સુધી ડેલહાઉસીએ નાખી હતી. ત્યાર પછીનો પ્રશ્ન, બ્રહ્મદેશ એટલે કે હાલનું મ્યાનમાર અંગ્રેજોની કઈ નીતિનું ભોગ બન્યું હતું? મિત્ર, આનો સાચો જવાબ છે ખાલસા નીતિનું ભોગ બન્યું હતું, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, ભૂકંપના આલેખને શું કહેવાય છે? તો આનો સાચો જવાબ છે સિસ્મોગ્રાફ કહેવાય છે મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન, જ્વાળામુખીના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો મિત્રો, ત્રણ પ્રકાર છે જ્વાળામુખીના. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં કયા સ્થળે એકમાત્ર જ્વાળામુખી આવેલો છે? તો આનો સાચો જવાબ છે અંદામાન અને નિકોબાર ખાતે આવેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, લાવાની જમીનમાં મુખ્યત્વે કયું તત્વ હોય છે? આનો સાચો જવાબ છે પોટાશ હોય છે. સુનામીની મોજાની લંબાઈ આશરે કેટલા કિમી હોય છે? મિત્ર, આનો સાચો જવાબ છે સાતસોથી સોળસો કિમી હોય છે, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, કયા વર્ષે ગંગા અને યમુના નદીમાં પૂર આવ્યું હતું? આનો સાચો જવાબ છે ઈસવીસન ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં ગંગા અને યમુનામાં પૂર આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, મચ્છુ હોનારત કયા વર્ષે સર્જાઈ હતી? આનો સાચો જવાબ છે ઓગણીસો ને ઓગણએંસીમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, સુરતમાં તાપી નદીમાં કયા વર્ષે પૂર આવ્યું હતું? આનો સાચો જવાબ છે ઈસવીસન બે હજાર ને છમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, બિહારમાં કોસી નદીમાં કયા વર્ષે પૂર આવ્યું હતું? આનો સાચો જવાબ છે બે હજાર ને આઠમાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન, જંગલમાં લાગતી આગને શું કહે છે? મિત્ર, આનો સાચો જવાબ છે દાવાનળ કહે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા ગવર્નર જનરલે કાયમી જમાબંધી નામની મહેસૂલી પદ્ધતિ અમલમાં મૂકી હતી? આનો સાચો જવાબ છે કોર્નવલિસે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, કયા ગવર્નર જનરલના સમયમાં મહેસૂલી ઉઘરાવવાનું કાર્ય કલેક્ટર કરતા હતા? મિત્રો, આનો સાચો જવાબ છે વોરન હેસ્ટિંગના સમયમાં, જે મોસ્ટ આઈએમપી છે પ્રશ્ન. ત્યાર પછીનો પ્રશ્ન છે, હિન્દના કાપડ ઉપર કેટલા ટકા સુધી જકાત નાખવામાં આવી હતી? આનો સાચો જવાબ છે એંસી ટકા. મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન, ઉદાર વિચારસરણી કયા ગવર્નર જનરલની હતી? આનો સાચો જવાબ છે વિલિયમ બેન્ટિંગની હતી, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન, સતી પ્રથા વિરોધી કાયદો કયા વર્ષે અમલમાં આવ્યો હતો? આનો સાચો જવાબ છે અઢારસો ને ઓગણત્રીસમાં આવ્યો હતો. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, અંગ્રેજી શિક્ષણ પદ્ધતિને કોને ગુલામીની કેળવણી કહી હતી? મહાત્મા ગાંધીએ કહી હતી, જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઇંગ્લેન્ડમાં બનતા માલ પર ભારતમાં કેટલી જકાત હતી? આનો સાચો જવાબ છે શૂન્ય જકાત હતી. મોસ્ટ આઈએમપી છે આપણા માટે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, પૃથ્વીના વાતાવરણને ગરમ કરનારી ઇફેક્ટને શું કહે છે? આનો સાચો જવાબ છે ગ્રીન હાઉસ ઇફેક્ટ કહે છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, મુંબઈમાં એક જ દિવસમાં નવસો બેતાલીસ મીમી વરસાદ પડ્યો હતો. આનો સાચો જવાબ છે ઈસવીસન બે હજાર ને પાંચમાં. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, carbon dioxide, methane, nitrous oxide, chlorofluorocarbon એટલે કે સીએફસી અને હેલોકાર્બન કયા પ્રકારના વાયુઓ છે? આનો સાચો જવાબ છે ગ્રીન હાઉસ વાયુઓ છે. ત્યાર પછીનો પ્રશ્ન, આજથી સો વર્ષ પહેલાં સીઓ ટુનું પ્રમાણ વાતાવરણમાં કેટલું હતું? આનો સાચો જવાબ છે બસો ને પિચોતેર પીપીએમ. પીપીએમનું ફૂલ ફોર્મ છે પાર્ટ્સ પર મિલિયન, દસ લાખનો એક ભાગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક વ્યક્તિની પ્રતિદિન કેટલી વખત શ્વાસ લે છે? આનો સાચો જવાબ છે બાવીસ હજાર વખત શ્વાસ લે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓગણીસો ને એંસી પછી સૌથી વધુ ગરમ વર્ષ કયું હતું? આનો સાચો જવાબ છે બે હજાર ને સાત. પણ મિત્રો, હાલમાં જોતા બે હજાર સોળ આવશે.
ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, એક ટન કાગળ બનાવવા માટે કેટલા લીટર પાણીની જરૂર પડે છે? આનો સાચો જવાબ છે ત્રીસ હજાર લીટર પાણીની જરૂર પડે છે, જે આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન, કયા વર્ષે પર્યાવરણ બચાવવા માટે સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે બેઠક મળી હતી? આનો સાચો જવાબ છે ઈસવીસન ઓગણીસો બોતેર ખાતે મળી હતી, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક માઇક્રોનથી દસ માઇક્રોન આકાર ધરાવતા સૂક્ષ્મ કણોને શું કહે છે? તો આનો સાચો જવાબ છે એરોસોલ કહે છે મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંસદનું ઉપલું ગૃહ કયું કહેવાય છે? તો આનો સાચો જવાબ છે રાજ્યસભા કહેવાય. સંસદનું નીચલું ગૃહ કયું કહેવાય છે? આનો સાચો જવાબ છે લોકસભા કહેવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, દેશમાં લોકસભાના કુલ સભ્યોની સંખ્યા કેટલી હતી? તો આનો સાચો જવાબ છે પાંચસો ને પિસ્તાલીસ. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતની રાજ્યસભાની કુલ બેઠક કેટલી છે? આનો સાચો જવાબ છે અગિયાર બેઠક છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું ગૃહ વિસર્જન થતું નથી? તો આનો સાચો જવાબ છે રાજ્યસભા ક્યારેય વિસર્જન થતું નથી. લોકસભાએ બનાવેલો કાયદાની સમીક્ષા કોણ કરે છે? તો આનો સાચો જવાબ છે રાજ્યસભા કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યસભાનું સંચાલન કોણ કરે છે? આનો સાચો જવાબ છે સભાપતિ કરે છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ લોકસભામાં કેટલા એંગ્લો ઇન્ડિયન નિમણૂક કરે છે? મિત્રો, આનો સાચો જવાબ છે બે સભ્યો, જે મોસ્ટ આઈએમપી છે. એનો પ્રશ્ન છે, બિહારના જાગીરદાર કોણ હતા? આનો સાચો જવાબ છે રાજા કુંવરસિંહ. ત્યાર પછીનો પ્રશ્ન છે, લશ્કરમાં ભારતીય અને અંગ્રેજ સૈનિકોનું પ્રમાણ કેટલું હતું? તો આનો સાચો જવાબ છે છ જેમ એક. ત્યાર પછીનો પ્રશ્ન છે, એનફિલ્ડ રાઇફલના કારતૂસો બનાવવા માટે કયા પ્રાણીની ચરબીનો ઉપયોગ થતો હતો? આનો સાચો જવાબ છે ગાય અને ડુક્કરનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, અઢારસો સત્તાવનના સંગ્રામની કઈ તારીખ નિશ્ચિત કરવામાં આવી હતી? આનો સાચો જવાબ છે એકત્રીસ મે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મંગલ પાંડેને ફાંસી ક્યારે આપવામાં આવી હતી? આનો સાચો જવાબ છે છ એપ્રિલ અઢારસો સત્તાવનમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? આનો સાચો જવાબ છે મંગલ પાંડે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અઢારસો સત્તાવનના સંગ્રામમાં હિન્દના સમ્રાટ કોણે જાહેર કર્યા હતા? આનો સાચો જવાબ છે બહાદુર શાહ જફર, કારણ કે એંસી વર્ષના હતા, વૃદ્ધ.
ત્યાર પછીનો પ્રશ્ન છે, અઢારસો સત્તાવનના સંગ્રામમાં સ્ત્રી નેતામાં શ્રેષ્ઠ સ્ત્રી નેતા અંગ્રેજોના મતે કોણ હતા? આનો સાચો જવાબ છે રાણી લક્ષ્મીબાઈ. ત્યાર પછીનો પ્રશ્ન, ગરબડદાસ મુખીનું અવસાન ક્યાં થયું હતું? આનો સાચો જવાબ છે અંદમાન ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં અઢારસો સત્તાવનના સંગ્રામનો આરંભ અમદાવાદથી કેટલામી લશ્કરી ટુકડીએ કર્યો હતો? આનો સાચો જવાબ છે સાતમી લશ્કરી ટુકડીએ. ત્યાર પછીનો પ્રશ્ન, ખેડા જિલ્લામાં કોણ અઢારસો સત્તાવનના સંગ્રામની આગેવાની લીધી હતી? આનો સાચો જવાબ છે ગરબડદાસ મુખીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓખા મંડળ અને બરાડી વચ્ચે આવેલા કયા ગામમાં બ્રિટિશ લશ્કરની છાવણી હતી? તેનો સાચો જવાબ છે નંદાણા ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતની લક્ષ્મીબાઈઓ તરીકે કોણ જાણીતું છે? આનો સાચો જવાબ છે વાઘેર સ્ત્રીઓ. ત્યાર પછીનો પ્રશ્ન છે, અંગ્રેજ લશ્કર પાછળ પડતા તાત્યા તોપે ગુજરાતના કયા જંગલ તરફ નાસી ગયા હતા? આનો સાચો જવાબ છે વાંસવાડાના જંગલ તરફ, જે મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, નાના સાહેબ પેશવાએ નેપાળ બાદ કયા સ્થળે આવીને વસવાટ કર્યા હોવાનું માનવામાં આવે છે? આનો સાચો જવાબ છે સિહોર, એટલે કે ભાવનગરમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાત્યા તોપે જીવનના અંતિમ દિવસો ક્યાં વિતાવ્યા હતા? આનો સાચો જવાબ છે નવસારીમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત બ્રિટિશ તાજના સીસા સીધા શાસન હેઠળ ક્યારે આવ્યું? આનો સાચો જવાબ છે અઢારસો સત્તાવનના સંગ્રામ બાદ. મિત્રો, એનસીઆરટી બુકમાં આઈએમપી દિવસો ખાસ યાદ રાખો. જે એનસીઆરટી બુકમાં આઈએમપી દિવસો આપેલા છે તેની આપણે ચર્ચા કરીશું. એમાં એક છે વિશ્વ યોગ દિવસ એકવીસ જૂને મનાય છે. વિશ્વ વસ્તી દિવસ અગિયાર જુલાઈ, વિશ્વ એડ્સ દિવસ એક ડિસેમ્બર અને વિશ્વ વિકલાંગ દિવસ ત્રણ ડિસેમ્બર, વિશ્વ માનવ અધિકાર દિવસ દસ ડિસેમ્બર, વિશ્વ રક્તદાન દિવસ ચૌદ ડિસેમ્બર. મિત્રો, આજનો વિડીયો મારો જો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.